આ લાઈટે કાપી લીધી, થોડું જ બાકી રહ્યું એટલા લોકો મારે બોર ચાલુ કરવો પડે પાછો લાગે. આમ જવા દે બોરે, બોરે જઈને બોર ચાલુ કરી પાછું આવવું પડશે. તારે હજી ખાવાનું એ બાકી જવું કરવાનું. હાય, થાક લાગ્યો, અમુક જવા દેજે. એટલે પેલું ચલે આવું યા તારી આ નક્કી કોક જાનવર છે. મને તો લાગે આફ્રિકાનું જ જાનવર છે હો. એ આવ્યું લે, ઓ બાપા રે, જાનવર આવ્યું, એ જાનવર આવ્યું.
એ રમણભાઈ ચેરી મારા પાણી વાળા નતું પણ વરર્યું. ઓ રમણભાઈ, શું હેડે? શું થયું તમને?
જાનવર આવ્યું.
હું વાત કરો?
આવડું મોટું હ.
હું વાત કરો તમે?
મોટું જંગલ.
હેડ જો ધોકા લાકડીઓ લઈને જાઉં.
માને આબુ.
હેડો માર ઘેર ધોકા લાકડીઓ લઈને જઈએ આપણે.
ના, મારે નહીં આબુ.
પારી નો છે જે જનાવર હોય ને.
આવડું મોટું હતું, કાળું કલરનું,
કેવું હતું આમ? અને માથામાં હતું?
બાલ બાલ.
એવું બધું હતું? તો નહીં, એ તો હું બકાવતો તો.
જો માને આબુ હો.
લે લાગે અરે નક્કી મને છેતરી. ઈવન પાણી નહીં આલો ને એટલે આપા પેલી વખતે છેતરી ગયા તા.
શેઠભાઈ, હું જાઉં તાણ.
અરે તો તમે જો, હું જાઉં.
સારું, એ હા.
એમ તો હું કોઈ આઈ જતો હશી. આમ ના બીવાવાનું હોય રે, એમ કાન છેતરતા હશી. હા, એટલે પેલી વારને મને છેતરી ગયા તા. કોઈ ઇકન કોક રે હ, પણ કશું નતું. ઇકન તો હું જોતો પાણી નતું આલ્યું ઈવન. પેલા હું જઉં, પેલા જોતા આવું. હું હો? અલે આર્યું હો, આ તો હું હો? એ બીક લાગે લે, આ સાઈડ ના તો એ ભાવ તું લે. અલે એ બીક લાગે લે. અલે આ તો હાથું. અલે અલે તું જતો કી લે. અલે હું તારથી ના બીવાવ લે. એ ના બીવાવ લે, તારથી બીવાવ લે હું. આ તારો લે, આવો લે. ખોરાકી પર છે, ખોરાકી પર છે વંતી. એ હે એ આ આ કોક બચાવો! આ ખાઈ ગયું મને. આ આ આ આ અલે આ તો હાથ પેલું. અલે આ તો લાગે જાપાનનું હો. આ કેવું લાગે હો, બીક લાગે એવું મને તો મહિના છો. હા બરો નખ ને બક્યા ભરે બધો ગોમ વાળો બોલી આવું.
અને મહી નાખવું પડશે. ના બાપરે, ના મળે. અને પુરાઈ દે, જેલમાં પુરાઈ દે. અરે આવડે મન દો દે આવડે. હા, પેલાથી બચી ગયો. પેલું કેવું જનાવર હતું, લબા લબા બાલ, નખ તો હતા જ નહીં તો કેવું હતું બાપ, બીક લાગે એવું. કન રમણભાઈ નું ઘર, રમણભાઈ નિકન જાઉં, રમણભાઈ બે વાતો કરીએ થોડી વાર અને પછી કારુભાઈ નિકન જઈએ.
ના મહી નાખતું, ના મહી નાખતું, મન ના મહી નાખતું, ના મહી નાખતું, મન ના મહી નાખતું.
રમણ ડોહા, અરે જાને,
જાનવર જતું રહેતી, મન મહી ના નાખતું હતી જતું, મન ના મહી નાખતું, જતું રહેતી.
એ રમણ ડોહા, એ રમણ, એ રમણ, કી પેલું જનાવર મન તો આ પડી તું.
ઉહ ઉહ યાર. હા, ઓય બે.
હા, મન તો પેલું જનાવર આ પડી તું.
ઓહ, મને હાલત તળવા આવી હતી.
હું વાત કરો?
તાણ
ઓય તું હું ના જાઉં તાન તાન હાથ બોલો.
તાણ એટલે ઓય નતું આવ્યું, ખેતરમાં મને કળવા આવી હતી.
અલે ઓન કેવું નહીં, પેલા મને માર્યો ન કે મારી આબરૂ તા. એક હું તો આયા તો આપણે એને મારવું હોય ને
તું કે નહીં દોડતા દોડતા ખબર પડી.
એટલે આટલો
ના ના,
બીક લાગે એવું હતું.
તાર બીક લાગે એવું નતું.
ઓવે એ હું તે ઈકન જઈ ઓમ કરવાનો ડોન પથમ ભો થઈ ગયો તો એનો માથે બી હોય ગયું તું.
સાચું બોલો. મારે તો ટોટિયો પકડ્યો, મારે ટોટિયો પકડ્યો તો ને.
એ પાઉ કે જવા દો મન, હું તમને નહીં હતું, જવા દો.
એટલે એ મૂર્ખા જાનવર બોલતું હ.
અલે ઓ નહીં કોઈ ભૂલી ગયો તો.
હું જવા દે યાર, તું એ ગોળું ખાઈ ગયું ખૂબ.
હું આડું થઈ ગયું ને.
અને આવ થયું.
હા, આ તો મીએ એનો થાપ મેલી હતી,
હા, ના ના, તમને મેલેલી લાગે.
મીએ એનો થાપ મેલી હતી એટલે મને એને હોમી હોમી વેટારી.
ઓ આરું જબ્બર ઉજી ગયો હો. આ નખે પડે, આ પગે કોક થયું છે.
એ તો પગે તો ભોય પડ્યો તો ઢારિયામાં, ઢારિયામાં ભોય પડ્યો તો,
હા હા, એ તારે એમ નહીં, નખ ભરેલા જાનવરને નખ ભરેલા.
ઢારિયામાં ભોય પડ્યો.
હાથું બોલો, સાચું બોલો કે યાર.
ના, ઢારિયામાં ભોય. આ તો પેલો જો દોડતો તો હું તે પેલી કંઠેર હતી, કંઠેર
ખાજો તમારા છોકરાને છોકરા કંઠેરના નખ એવા ના આવે યાર. ખાજો તમારા છોકરાને, ઉભા રહ્યો.
આવા આવી હાપ જેવા.
ખાજો તમારા છોકરાને છોકરા પેલા.
હાચે હાચે કહું, કોઈ કહેતા નહીં.
હા હા હા,
હે પરાયો ને મન તો ચો દબાય તો
કેવું ઉપર બેસી ગયું, ઉપર બેસી ગયું.
હા એવું કરતું તું.
હા, મને એવું કરવા આવી ગયું.
હા, એ નખ જ નતા, હારું થયું નખ બચી ગયો હું.
હું દોડીને આવ્યો તું તું માનતું નતું, માનતું નતું.
નખ નતા ને તું ને એટલે
એ તું માનતું નતું એટલે વાળવા જાય યાર.
હું વાત કરો યાર.
તો મને કાલ બાલ પાણી નહીં આલ પાહું
પછી હું કરે, મને તો બીક લાગે ને, આ જોઈને બીક લાગતી હતી.
યાર. મારે કશું નહીં, મારે બોરમાં પાણી બંધ રે.
ઉપર બેસ્યું તું તાના તો કે
આવડા આવડા બાલ નતા એવું બોલતું તું.
એવું નતું બોલતું.
હા હા, એવું કરતું તું, નતું કરતું, એવું કરતી હું આમ.
એટલે એવું નતું બોલતું, એવું બોલતું તું. હા, ને કોક કરીએ, પ્લાન બનાવીએ.
હા, મેં નાખું.
તાપા રોંધવું છે, હું પ્લાન બનાવીએ આપણે.
હા હા, હું અને
કાળુપાન ઘેર જઈએ, કાળુપાન કહીએ, કાળુપાની જઈએ ને તો ગોઠવીએ કોક.
તમે જોકે મને યાર તો મને તો બીક લાગે.
એ માય કાંગલી
એ
સપરી
સપરી એટલે ઉઠાય લે,
સપરી વાળા બીકણ તાન બીકણ.
એવું કે આ બીકન એ કે બીકન નહીં લે, આ દારૂ લાવ લે, કાપીનો છે ને.
એટલે ધાર્યું નહીં એટલે હોય
અલે આ તને હું રાખો ઘરમાં?
આ રહ્યું ધાર્યું.
અને દારૂ ના કહેવાય તો વાસંડી કહેવાય.
તાન
તમને બહેરું મારે ને રોજ
ના યાર, માં ડોશી ના મારે.
બહેરામ સાપેડો પાર.
હું તો નહીં તમારે જેવું બૈરું, તમારું વાહને જોવું.
એ મન તો કાળુભાઈ કહે હતા કે એ આઈવન બહેરું ને
હા, આમાં બાજુ બે બોલાવું એ કાળુભાઈ ટેકો પાડું.
મને એને કહેતા જ તા રે
એ કાળુભાઈ, એટલે શમ મરી ગયેલા બોલો તો આ સાઈડ આવો કે.
એ મને અરે મને કહેતા હતા કે એ આઈવન બહેરું આમ કરીને મેકા આમ મેકા બહેરામો.
કાળુભાઈ, ઓય ઓય આવો કે યાર,
અલે અરે હોભળતા નહીં બીક
આયો.
એટલે કોક આવ્યું છે.
એ એ મન તો કાળુભાઈ કહે કે આ મારા ઈવન બહેરું
એટલે આ બાજેજી વાત કહું,
ઉવા. તો ઊંઘ્યો તો.
એટલે તમે જેમ ગામમાં વાતો કરો, આ હેલું છે જો વાતો કરો.
હું હું કે
એમ કે કાળુભાઈ મને તો એમ કહેતા કે યુવાન ડોશીમાં તો બળમ બળમ હંધવારીઓ મેલો.
તે તો મારે તો તાર હે બહેરામો શાટેટો પાડી છી.
એ
હા,
અલ્યા એ ઇન ડોશી તો રોટલા કરાવતી હતી પમદાળ જ,
કોઈ નહીં.
હઈ કાળુભાઈ
પમદાળ જ.
બકાવે હું રોટલા કરું?
કર દેવાના રોટલા ઈમો
આટલા બે
ના કરાય,
કર દેવાના.
વાત આપણું આપણા ગામમાં એક જાનવર આવ્યું છે.
ના કરો રોટલા.
ઓહો
ચોકર ના આવે કશું એ જાતો
કાળુભાઈ ન ખાવાનું હો.
એવું
અ શું હતું મન તો યા ઉપર બેસું તું.
હું આવું,
ચો જે પેલા રમણભાઈ
અરે મન બી વહી ગયું હશે.
એ આવું.
પાણી પીવા જગું.
ઓહો, પાણી પીવા જાય તમ ગરમ પાણી હોય રે, કદી માટલો ન લાવી.
તારા માટલામાં પીતા હોય તો અમારા માટલામાં લે પીવો.
એ પાણી તમારો લે પર વાંચો તો.
આ મારા ઓલે ભલા ઉપર અમે મહેમાન કહેવાય એ ખબર પડે.
હા ભાઈ, એને કોઈ પ્લાન બનાવવાનો આપણે પકડવા માટે.
પણ
કારુભાઈ ગોર ગોર,
જો
હું હો ના આવે એવા કોઈ જંગલમાં નહીં છૂટો પડતો.
કારુભાઈ આપણે ગોર ગોર કરીને આપણે ખેતરની.
આવું ભાઈ,
ચો જાનવર પડ્યો હી
લે હેડો હેડો હેડો.
ઓ કારુભાઈ, કારુભાઈ,
કોઈ બીવો તો નહીં મેં
ઉભા રહો, હું ધોકા બોકા લેતા આવું.
ઓ કારુભાઈ,
આટલા બે હો,
લેતા આ
ઘર આવી શોગન માર ઉપર બેસું તું.
આટલા બે હો,
મોઢું મોઢું ચમ ફૂલી ગયું આમ?
થાપ આવ્યું તું મન તો.
લાખો ભાઈ લેતો. તમે આટલા બે હો, હું ધોકા બોકા લઈને આવું સોનમોનું.
ના હોય તો ડોશી માર્યા છે તમારે.
તમે કઈ એની શોગન ખાવ મન તો યા.
તાર ડોશી છે ને
હા, માર ડોશી શોગન મન તો યા ઉપર બેસેલું કે એમ કરે, હું ત્યાં ગભરાઈ ગયો, હું તો ધક્કો મારીને આવતો રહ્યો.
એવું?
હા યા, તમે જોવો ને એ દોત તો રાક્ષી જેવા હતા અને મોઢું લાબુ લાબુ અને બાલે આવરા ને આવરા બાલ હતા.
આય
તમે જતા નહીં, આ તો મેં ખાલી કીધું જ છે તમને જવાનું તો તમે ઈ મરી જાઓ.
આવું લઈને આવું લઈને આયા.
લેતા લેતા.
ધારિયોન બારિયોન.
હથિયાર લાયો, પકડો.
આ દારૂ ખાલી મને આવજો, હું ખાલી કાપી નાખું.
આજે લે આપણા રાખવાનું.
ના
અરે યાર, તો માર પાસે રાખવાનું તો ધોકું તમારા માટે કાળું ભાઈ.
લાવજો હોય. આ લાવજો, આ ધારિયાનું ધોકું લઈ શાંતિ
લે આ તો કે
આ એ છે, હા, આ
બુ મારે.
પક્ષો નહીં.
લે આ ટચકો મેલીને પણ આ પાવડો ઘોડી ગયા ફાવ ડાયરેક્ટ.
આ બીજું મેલતા આવજો.
આ ગોદવા માટે લીધું છે એમ કે
આ પાવડો મેલતા રમણભાઈ જો.
કોળી લાવ કોળી.
ના કોળીને પાવડો મેલતા આવજો જજો.
લેતા આવજો, ખાલી ટસ્ક મારી નાખું.
ના
ના હું કરું ધારિયો મેલતા ધોકો એકલો જ કાફી એ ખાલી.
ના, ધાર્યું માં લેવું છે.
ના ધારિયો નહીં લેવું.
કારુભાઈ, કારુભાઈ,
રે દો, સાચું કહું.
એ કાળુ ભાઈ,
એ રમન,
ધારિયો મેલ દો.
બરોબર છે યાર.
ખોવાઈ જાય યાર, ખોવાઈ જાય મારું એ રહ્યું.
ના ખોવાય એટલે ધાર્યું હું લઈ લઉં.
નહીં લે ખોવાઈ જાય રમણભાઈ.
એ રમન, એ રમન, મેં બાપડાને મારવું.
ના લઈ લઉં તો મારે બહાર રાખ્યો.
એ એ પેલી ફોન કરીએ પેલા ગાડી વાળા ને આઈને લઈ જા.
ઓહો
એ તારો ભા 10 લાખ રૂપિયા લે.
આપણે કેટલા ટકા આવ્યું આ ફરતું આપણે ઘરમાં પેન હોય રહેવાનું.
હા, આ એ
હવ આ મુદા લેતા હું ઊંઘી જાઉં શાંતિથી.
ના હેડો જતા આવીએ તો એ.
કારુભાઈ, મારા લોચા મારે, માર તો ઘરના બાયણું નહીં,
એ હોય
પોણી વાળા કે પોણી નહીં વાળતા
માર તો ઘરના બાયણું નહીં.
એટલા ધાર્યું હું લઈ લઉં.
આ ધાર્યું મેલતા છે તમે.
કાપી નાખવું.
એમ
આ એક ધોકો એકલો જ લેવાનું, ધારી બારી ના લે.
અલે ધાર્યું હું લઈ લઉં, તમારે ના લેવું કોઈને, હું લઈ લઉં છું.
હેડો તા.
હા હેડો,
શિકારી બોલાવીએ મહિનો આપીને
ના બોલાવો
એ હેડો લે હેડો બુટ લે ના.
આપણને નહીં.
રમણભાઈ, હું મારા છોકરાને કહેતા છું જાય ના ના કે તો પાછો આ ગતો હું મેલ્યો.
હા કે થાવ જલ્દી. હા જઈને જલ્દી આવો કઈ પાહા.
હારું.
કારુભાઈ,
અરે રઢું બઢું લેતા આવજો
હા એ છોકરા, તું આ જતો ના, જાનવર આવ્યું પાહુ હો.
હા
કોઈ હુઈ જા ન, ઘરમાં જતો રહે જા, ઘરમાં જતો રહે. હું પંખો બંધ કરી દઉં, ઊંચા જતો ના હો.
હા,
જા આ ઊભા રહો.
કારુભાઈ,
હો
જલ્દી.
મેં એક જગ્યા ભાર તું મન દબાય તો નીકળ ભાર તું.
હેડો તા. ઠીક હે હેડજો તા.
હા,
એ તો તારો ભા નહીં તે એના બે રે
માર તો બા
અરે તું ભા ભા ના કલે ને ઘોડામ કાદારી મેલ્યો હમરો.
માર તો માર હાથું નહીં જવાનું બાઉ.
ટસકું મેલ્યો હમણાં.
હે
માર તો માર હાથું નહીં જવાનું ઈવન રમેન્સ રાતે.
ઓહો
આવજો.
હા શું કહું?
ઓમાં વાત કહું.
એ લોકી હા
એ તો હાથું નીકળી જવાને, મને તો બીક લાગે.
હા નહીં જવાનું,
અરે હાલ નહીં તો ડોલા ઓ મળક ઓમાં વાત.
આ એ બીકુણી
રાતે જવાનું હતું તો રાતે જીવો તે પમદાળાએ
એમ કે કિતા ને
આ પાછા બીવાય છે ને એટલે પા હાડુની બોનું કાઢી દો પાછું.
ના, હું ઠેડો,
રમેન્સ.
હા ના ના
હું ઠેડો ઘેર.
આ તો ઓલે એક તો બકવા કરશે જો.
હેડ તો એ કોમ બકવા કર્યા હું હેડ ઓમ મરવામ.
મને બીક લાગે પાઈ હો.
હું રાતે રમેણમાં જાઉં ઘેર, રાતે ઘરમાં ઊંઘજો પણ હું ચાણ આવવાનું ખબર હે?
હા હું તમારા ઘરમાં ઊંઘવા જતો રહ્યો.
પમદાળ આવવાનું.
આપણા ગામમાં અરે એકલા બહાદુર હી, બીજા બધા તો નહીં કોઈ કરીએ વા.
ના ભાઈ. હું
હા, આ વાઘને એકલો પતાઈ દીધો તો કારુભાઈએ.
હા એમ તો હું તો
એ ખાલી વાઘને તો અહંકારી તો ની તો મરી ગયો તો વાઘ.
આ ભાલામાં પરન ભૂ ઊંચું કરે તો ભાલો.
સાચું.
અમને ખબર નહીં તાને.
હો કાળુભાઈ.
અમે હંગાત હતા, બધા જ્યાં અને ભાલામાં પરન ઊંચો કરે તો વાઘ તાને.
લેડો તાર.
પણ ભાલો નહીં લાય આ વખત તો. તે ઇન્ચી
જો આયો.
કારુભાઈ,
કાળુભાઈ હોય છે પહેરતો તો જોજો.
આટલા તો ચોય સર તે કશું.
એક ઓન બેન પાન હારો હથિયાર એટલે એ કારુભાઈ હેડો કે માર પાન હથિયાર હારું નહીં. આ ભોડા મેકા આવું એ નહીં. આ તો ખાલી ગોદડાં કટારી હો.
ના, ઓય લાવજો, ઓય લાવ લાવ.
લાવ મને આલ દે. ભાઈ, ખાલી આવે ને તો ખાલી કાપી નાખું.
એ કઈ છેતરી ગયો ડોહો.
ચમ?
આમાં પેલું ઘોડા મિલે તો વાગા ના તો વાગલો.
લાય ના ચાલશે, હારી લોખંડનું હો.
એ ઓમ કરીને મેલ્યું.
લાવજો મેલું તમાર ભોડામ.
એ એ સાધુભાઈ, ઓમ કરીને મેલ્યું, ઓમ કરી.
લાજો મેલો આ જુઓ.
લે હાય ગોદાઈ જા તો
હડો.
લેડો કોણ પેલા આપણે પેલા જંગલમાં જઈએ, ઈ પહેર્યું હોય તો.
પેટમાં ડાયરેક્ટ કે જા.
જંગલમાં ના જવાય તો તાપ ચો,
ના, આપણે પેલું સુનસાન જેવું રીકન.
હા, ઈ કણ તો કહું તાણ.
તાપ ચો ને માર તો નહીં, હું ઘેર જઉં.
ના ના, હેડો કાળભાઈ, ઈ કણ હોગવા જઈએ.
હું તો ઘેર હેડ્યો.
કારુભાઈ, આવો તમે ફેલ જાઓ.
હા, તો હવે ચોકા ફેદોડા તો ઈકન જઈએ.
કાળભાઈ, કાળભાઈ,
મન તો પેલો હરારિયા નીકળ ફેલ દોર્યો તો.
એવું
હ.
હા, વાળો પર બેહર્યું હોય તો
ઈ તો કશું નતું, ઈ થઈને તો આયા આપણે.
ઇકન શું હતા આપણે?
ઈ થઈને આયા, હાલ જઈ ના રમણભાઈ ઈકન.
ઈ ચો જાય યાર.
ઓવર મગજ ભમીજુ લાગે.
લે પેલી
મારું મગજ ભમીજુ ઈકન નહીં, આ પેલા સાઈડમાં લેબાડીઓ રી ઈકન.
પેલા કાળો હર ને લેબડીયો પેલો ઉમરો બધું રહ્યું ને ઈકણ જઈએ તાર.
આ લસકા.
હા,
વાહ, મન તો લસકામ દબા તો લસકો બાજુ ફાંસી નાખ્યો તો.
એવું.
હું બતાવું તમને, હેડજો ખાલી.
આ લસકો કનો છે?
એ માર લસકો લે ભાગી નાખ્યો મારો. ડબ્બા નહીં ભાઈ, ડબ્બા નહીં થયો.
જબ્બર થયો ને.
આ જો ખાલી માર ચીકુડી.
તમારે ખાવાનો તો ડોસી દેવાનું.
ના, માર ઘેર નહીં ઢોર.
માં કેટલા દબાયો તો ખબર હે? બતાવ.
હા,
કેટલો
કારુભાઈ, તમે મારતા જો.
ડેમો આગળ આ રમણભાઈ
આ ઘરે જો હું મોર થઉં.
એ રમણભાઈ
બહાદુર.
એમ તો બાપુ એમ તો નહીં તારા જેવો બી વાતો.
ખાઈ જાઓ. આ જોજો, આ દબાય છે.
હાય હાય, બધું બધું ભાઈ ગયું એ ચેવા લબાયેલા ઈ ઓન.
આ આ ભાઈ જાય છે તું બધું.
ડબ્બર લબાના પાછા ખબર છે કે ભય પડ્યો તો હું તો.
એ
કોઈ કરો તું.
હું તો ઘેર હેડો, માર તો નહીં હોગવું ભાઈ.
ચમ વાત કહું.
માર તો ઘેર હેડ્યો, હું તો ઘેર હેડ્યો.
રમણ લો હમ લે હેડો.
એ
આવજે રમણ, આવજે.
જો તાન તમારા ઘેર મેકલું.